નવરી બારાસ.
હા, તો ઘેર જઈને બધાને એક ગેમ રમાડું. એટલે આખો દાડી શું ઊંઘ્યા ને ઊંઘ્યા હોય. દા.
ઓ વાલા.
હું એક નવી ગેમ લાયો. ઋત્વિક, તારે રમીએ? નવી ગેમ લાયો.
ઓ હવે રમીએ.
બોટલ.
બોટલ?
હમ.
ના, બોટલ તો નહીં, દૂધી હે, દૂધી દૂધી હે.
કો પડી હે?
દૂધી ફ્રીજમાં છે, જોજે. સર. હે? હા, ગેમ લાયા કાકી નવી.
હા, રમીએ.
હે, રમીએ રમીએ. હે, લાવો, શું કરવાનો ગેમ?
આવડતી નહીં રમતે.
આ શીખવાડશે એ.
આમ બે જોડો.
બે તમે બે પેલા બે બે.
બે. લાવો, કરવાનું મને એમ કે સેમસ.
પ્રાણીઓના અવાજ કાઢવાના.
પાણીનો અવાજ શું હોય?
પાણીની પ્રાણી.
અચ્છા, પ્રાણી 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 પ્રાણીના અવાજ.
જો આ દૂધી હે ને, હું આમ ફરાવું, જેના ઉપર આવે એને પ્રાણીનો અવાજ કાઢવાનો. બા આવડી ગઈ. ઋત્વિક.
એટલે જેના જે પ્રાણીનો અવાજ આવે એ કાઢવાનો હે ને?
ગમે તે.
બરોબર. આ તો આવડે મને, આ તો નેનપણમાં રમતા હતા. ફેરા ફેર.
ચાલો.
એ રિતિક નો, રિતિક નો, રિતિક ઋતિક, તું કાગડાનો અવાજ કાઢ.
કા કા કા.
હારો કાઢ્યો. હેડો હવે એના એ રીતે હારો કાઢ્યો. હું ફેરવું અવાજ કેરું.
એ જેનો આયો ને એ ફેવર.
એવું હે?
આજ તો તાણા.
ફેરવ જેટલા હેડજે હવે. એ કોઈની બાજુ નહીં જતો, હેડો, મારો વારો નહીં. ફેરવ ફેરવ બીજી વાર. હા, તમારી બાજુ, તમારી બાજુ, તમારી બાજુ. હે?
ચીટિંગ ના કરતો.
ચીટિંગ નહીં કરતો. તમે કયો અવાજ કાઢો ખબર હે? તમે કાઢો કોયલ નો, કોયલ નો અવાજ કાઢો. મોર આવ્યો, મોર આવ્યો, મોર આવ્યો. બસ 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 બસ. ફેરવો બીજી વાર, હેડો.
તમે ફેરવો.
ફેરવો. શેમસ.
બોલો.
તમારી ઉપર આવી હવે. એક કામ કર, તું કૂતરાનો અવાજ કાઢીને બતાય તો મજા આવે.
કૂતરાનો?
આવી રીતે મજા ના આવે યાર. જો હું તને કાઢીને બતાવું.
બતાવો તો.
એમ ના કઢાય શેમસ. હે, કૂતરાનો અવાજ તો હું કાઢીને બતાવું, જુઓ, હોભળો ખાલી.
યમરાજ આયા.
યમરાજ!
કેમ આયા?
યાર, એ યમરાજ નહીં, યમરાજ નહીં, આ તો કૂતરાનો અવાજ હે યાર.
મારા તો ધબકારા તો વધી ગયા તા.
એવું કશું ના હોય યાર, તો અવાજ હે. હારું હેડો, તકે હું ફેરવું હવે.
ફેરવો.
હેડો.
પગલા, તારી વારી આવી.
ભગાભાઈ, તમારી વારી આવી ગઈ છે.
મારી વારી આવી ગઈ?
હા, ગાઢ અવાજ.
તો હું શાનો અવાજ કાઢું?
બકરીનો.
બકરી.
બકરી. બે બે.
આ શું અવાજ બકરીનો કાઢે? એક ગોળી આલુ, એનાથી તમારો અવાજ બકરીનો આવશે. લો, ખો.
તો અવાજ બકરીનો આવશે?
હા.
હું વાત કરે, આ તો નવી નવી ગોળી નાખે, બકરીની અવાજ, બકરીનો અવાજ, બકરીનો અવાજ.
હમ.
બે વાતું નહીં.
આવશે, આવશે, ચાલો થોડી. આવો.
બકરીનો અવાજ આવશે.
કાઢો, બકરીનો અવાજ કાઢ.
મીઠી મીઠી સારી ગોળી હતી હો.
હાલી જો ને.
નેકળશે કે નહીં નીકળે બકરીનો અવાજ?
નીકળશે, કાઢ અવાજ આવી ગયો હોય તો. અલા, અવાજ તો નીકળ્યો તો જોરદાર હતી સેમસ. જોરદાર અવાજ કાઢ્યો પગલા તે.
ગોળીનો પાવર જબરજસ્ત ચાલે.
વાહ બકરી વાહ.
જોરદાર અવાજ હો ભગા, સુપર સુપર.
कांड हो गया है भाई के साथ कांड।
અલા સેમસ, કોની તો પિન ચોટી ગઈ હે. જેવી ગોળી લાયો તું એને. અવાજ તો ચોટી ગયો એનો. હા ખા, પેલું હેડ રાત તારા ગરમ ફેવરું હેડ. લે તારે સે કાલું હેડ.
अब देखने का मजा आएगा ना भिड़ू।
બિચારો.
અલા, એટલું બધું ના લેવાય.
માસી, માસી, ઉકાળો બનાવીને પીવડાવો.
પીવડાવતા ઉકાળો બનાવ કે શાંતિ.
તમે બે બે બે.
લે ભગા, ઉકાળો પી. પી, હારું લાગશે તને. પીજા પીજા.
બિચારો.
દાદી, દાદી, આનો ધીમો મારીએ.
માર, અવાજ ખુલી જાય, માર. ધીમે મારશે, ધીમે. અલા, શું કર્યું? આમ તો બકરાનો અવાજ થઈ ગયો.
મેં તો ઉપાય કરી આલ્યો તમને.
અલા ભગલા, તું એમ કર, અહીં બે શાંતિથી, અમે કોક વિચારીએ બકા તારું.
હેડો.
હેડો, વિચારીએ કોકનું ઉપાય તો કરવો પડશે. સેવસ, શું કરશું આ ભગાનું? કોક વિચાર. કોનો તો અવાજ હાવ બે આઈ ગયો હ.
આનો ઉપાય તો એક જ જણ કરી કે doctor gendamal.
તો બોલાવો એને ફોન કરી.
બોલાઈએ. લો ફોન.
લે ફોન કરું, હેડ.
લો નંબર બોલો.
બોલો.
અલગ આવો કરો.
રિંગ જાય છે.
ઉપર.
હલો, doctor gendamal? હા ભાઈ, આવો ને, મારા ભગાનો અવાજ લગી પેલો થઈ ગયો હો. હે, હા, આવો આવો, આવો સર.
एक मोटा हाथी घूमने गया, मकड़ी की जाल में जाके वो फंसा, जाल
દર્દી ક્યાં છે? ક્યાં છે દર્દી?
આયા આયા doctor આયા, આયા આયા doctor. આવો આવો doctor, આવો આવો.
એક મિનિટ મેડમ, અહીંયા દર્દી ક્યાં છે?
doctor, દર્દી તો ઘરમાં અંદર ઊંઘ્યો હ.
મેડમ, હું કોઈના ઘરમાં જતો નથી, સમજ્યા? હું કોણ? doctor gendamal ઇકબામલ પાડાવાલા. પેશન્ટ બહાર બોલાવો.
આ વળી કેવા doctor તે પેશન્ટ નો બહાર બોલાવો?
અલા મેલ પડ ભગલાને બાર લાય ને, ભગલો હાજો થાય ને આપડે. અલા હેડ ના, ભગલાને બોલાઈ લાવીએ, ચૈનો બે બે કરી રહ્યો હ. હેડ ભગા, એ ભગા, હેડ, doctor આયા. હેડ હેડ હેડ, doctor આયા, doctor આયા, doctor આયા. અલા હેડ ના, અવાજ બે બે થઈ રહ્યો હે ના. અલા સુડકો, અલા સુડ ના.
એટલે ઉપર હાચવીને બે બે કર્યા વગર.
છોડી મેં કોઈ ના ચલે. શું છે? ચલ પેલા પલંગમાં ખાટલામાં સુઈ જા.
અવાજ અમો કરો.
તારો ઈલાજ કરવાનો છે. છોડી મેકો, છોડી મેકો, છોડી મેકો.
આ તો ડોક્ટર ગેંડાબેન.
મેડમ, તમે છોડી મૂકો એને. ચાલ અહીંયા સુઈ જા. ચાલ સુઈ જા અહીંયા. ચાલ, તારો ઈલાજ કરી નાખું હું હાલ જ. મેડમ, આના ધબકારા તો બંધ થઈ ગયા. ભૂલી ગયો. હવે મને ચેક કરો. ના ના, હું તો છું, હું તો છું. હા, અલા કશું નથી થયું તને. લા, હું અભિયાન સમો કર દઉં તને. મેડમ, હું આને એક ઇન્જેક્શન આપી દઉં, બરોબર? ઇન્જેક્શન લેવું પડશે તારા. અરે ભાઈ, સુજા ને યાર.
આ બે બે બંધ થઈ જાય, બે બે બંધ થાય, બે બે બંધ થઈ ગયા. પકડ તો.
લાવ, આને થોડું આ એક ઇન્જેક્શન આપી દઉં, બરોબર? ચાલ, આનો ઊંધો ફેરવજો. મેડમ, આનો ઊંધો ફેરવજો. અરે સીધો રે. બસ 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 બસ, પટી.
પતી ગયું, પતી ગયું, પતી ગયું.
ये तो बकरा है।
અલા, આ તો બકરાનો અવાજ થઈ ગયો.
અરે મેડમ, ફરીથી એ તો ઘડીક વારમાં થઈ જશે એના.
તું માણસનો ડોક્ટર, જનાવરનો ડોક્ટર?
હું જનાવરનો ડોક્ટર નથી, હું અવાજ બદલવાનો ડોક્ટર છું. ફરીથી મને ચેક કરી લેવા દે. મેડમ, હવે મારે આનું ઓપરેશન કરવું પડશે. મેડમ, ઓપરેશન નું સામાન જોડે જ લાવ્યો છું. આપણે અહીંયા જ ઓપરેશન કરી દઈશું, બરોબર?
અલા, મટી જાય. હા ખા કર.
અરે શું છે?
આ બરોબર છે એના માટે સાહેબ. જો હથોડો છે, છીણી છે અને આરી છે, બરોબર? આનાથી એનું ઓપરેશન કરીશું.
મટી ગયું છે, મટી ગયું છે, મટી ગયું, મટી ગયું સાહેબ, મટી ગયું છે, મટી ગયું.
મટી ગયું ને? એમ મટી ગયું ને? શું થયું તું?
ખબર નહીં સાહેબ, bakri no avaj આવતો છે. મટી ગયું છે, મટી ગયું છે, મટી ગયું છે.
હે, મટી ગયું ને? સરસ થઈ ગયું ને? Okay મારી ફીસ લાવો મેડમ, મારી ફીસ મોકલાઈ દેજો મારી ઓફિસ.
okay okay okay. નહીં રૂપિયા નહીં.
મેડમ.
એ પડે ગેડા મલ પડે પડે. અત્યારથી અમને મારી નાખ્યો. પકડ પકડ, જલ્દી પકડ, પેલા પકડ.